રૂપેણ નદીમાં પાણી છોડવાની માંગ સાથે ઉતર્યા પ્રતીક ધરણા પર. ચાણસ્માના કોંગ્રેસના ધારાસભ્ય ઉતર્યા પ્રતીક ધરણા પર. રૂપેણ નદીમાં પાણી છોડવાની માંગ સાથે પ્રતીક ધરણા. ચાણસ્મા કોંગ્રેસ ધારાસભ્ય ઉતર્યા પ્રતીક ધરણા પર. ચાણસ્મા વિધાનસભા ધારાસભ્ય દિનેશ ઠાકોર ખેડૂતોની સાથે રાખી ઉતર્યા ધરણા પર. ચાણસ્મા વિધાનસભા વિસ્તારમાં આવેલ રૂપેણ નદીમાં પાણી છોડવા અનેકવાર કરી રજૂઆત. ચાણસ્મા, હારીજ, સમી તેમજ શંખેશ્વર વિસ્તારને જોડતી રૂપેણ નદી કોરી ધાકોર રહેતા રવિ વાવેતર પર સંકટ. ચાણસ્મા નર્મદા કચેરી બહાર ઉતર્યા પ્રતીક ધરણા પર. નર્મદા કચેરી બહાર કોંગ્રેસ ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં ખેડૂતોએ યોજ્યા પ્રતીક ધરણા. ધરણા યોજી આપશે નર્મદા વિભાગને આવેદનપત્ર. ચાલુ રવિ સિઝનમાં કોરી ધાકોર પડેલ રૂપેણ નદીમાં જો પાણી છોડવામાં આવે, ખેડૂત પાણીનો સિંચાઈ માટે કરી શકે ઉપયોગ તેમજ ઊંડા ગયેલા પાણીના તળ પણ ઉપર આવે. ચાલુ સાલે કોરી ધાકોર રહેલ રૂપેણ નદીને લઈ ખેડૂતોએ કરેલ રવિ વાવેતર પર પણ સંકટ. સત્વરે નર્મદા વિભાગ પાણી છોડવામાં આવે તો ખેડૂતોએ કરેલું જીરું, ચણા, એરંડા, રાયડા સહિતનો પાક બચી શકે.